પહેલાં તો નવરાત્રિની સૌને શુભકામના. અને આપના માધ્યમથી હું કહેવા માંગુ છું કે શનિવારે રાત્રે નીલ સિટી ક્લબમાં જે અર્વાચીન રાસોત્સવનું આયોજન થયેલું હતું, એમાં શકીરાના અને એ ગીતો, અંગ્રેજી ગીતો ઉપર ડાન્સ કરાવવામાં આવ્યો હતો. એવો એક વિડીયો ઇન્સ્ટાગ્રામમાં વાયરલ થયો હતો. એના અનુલક્ષીને ગઈકાલે રાત્રે યુનિવર્સિટી રોડ પોલીસ સ્ટેશનમાં મેં લેખિત ફરિયાદ રજૂ કરી હતી. અને આ જે કાંઈ અર્વાચીન રાસોત્સવ થાય છે તેમાં 15 શરતોને આધીન પોલીસ કમિશનર મંજૂરી આપે છે. એમાં 6 નંબરના કલમમાં સ્પષ્ટ ઉલ્લેખ છે કે કોઈ પણ અભદ્ર પ્રકારના ગીતો વગાડવાના નથી, લાટ લેવાના નથી, ડિસ્કો ડાન્સ કરવાના નથી. અને નવરાત્રિનું પર્વ માતાજીની આરાધના માટેનું પરંપરાગત આદિકાળથી ચાલ્યું આવ્યું છે, તો એ રીતે જ રાસોત્સવ રમાડવાના હોય છે. તો આ જે કાંઈ ઘટના બની છે એને અનુલક્ષીને મેં ફરિયાદ કરી હતી અને પોલીસે તપાસ પણ કરી છે. ગઈકાલે આયોજકોએ એવી બાંહેધરી આપી છે કે અમે આ પછી આવું કૃત્ય નહીં કરીએ. છેલ્લી 15 મિનિટ હતું અને અમે આવો ડાન્સ કરાયો હતો. તો આપના માધ્યમથી હું તમામ આયોજકોને અર્વાચીન રાસોત્સવના કહેવા માંગુ છું કે જો આવી કોઈ હિન્દુ ધર્મની લાગણી દુભાય કે માતાજીના પાવન પર્વમાં આવી ચેષ્ટા કરશે તો પોલીસ પોલીસનું કામ કરશે. હિન્દુ જાગરણ મંચ દ્વારા દરેક આયોજનો બંધ કરાવવામાં આવશે એવી સ્પષ્ટ ચેતવણી આપું છું આપના માધ્યમ.
માફી માંગી એટલે આ પૂરું, હવે કેસ નથી કરવાનો કે?
ના ના, આપણે માફી નથી આપી. એણે સોશિયલ મીડિયામાં માફી માંગી છે, એ પોલીસની વિષય છે. આપણે અરજી આપી, ફરિયાદ કરી દીધી છે. પોલીસ એની રીતે સીસીટીવી ફૂટેજ, વિડીયો લઈને ગુનો દાખલ કરશે એવી સીપી સાહેબે અહીંયા ધારણા આપી છે ગઈકાલે રાત્રે. ના, 48 કલાક નથી થઈ. મેં કાલ રાત્રે જ અરજી આપી છે. પોલીસે વિડીયો અને સીસીટીવી ફૂટેજ ને એવું લીધું છે, તપાસ કરે છે. જો કોઈ કૃત્ય ખરાબ હશે તો ગુનો દાખલ કરવામાં આવશે એવું પોલીસ કમિશનરે ગઈકાલે રાત્રે જણાવ્યું. ગરબા બંધ કરવાની માંગ નથી અમારી. ગરબાના નામે જે ડાન્સ કરવામાં આવે છે, જે 31 ડિસેમ્બરને અનુલક્ષીને થતા હોય છે, વલ્ગારિટીવાળા ડાન્સ, એ આ નવરાત્રી મહોત્સવમાં નો ચાલે. કે ત્યાં રેન ડાન્સ કરાવવામાં આવે છે સ્વિમિંગ પુલમાં રાત્રે 2 વાગ્યા પછી. આપણા માધ્યમથી હું સમાજને પણ વિનંતી કરું છું કે આવા રાસોત્સવમાં પોતાના દીકરા દીકરીઓને ન મોકલે. આગામી પેઢીને ખૂબ નુકસાન કરતા આ કાર્યક્રમો છે.